જેવા છે. જો આ શબ્દોને કદાચ આપણે સમજી શકીએ તો આ ધરતી ઉપર માતૃ શક્તિનું શું મહત્વ છે, બહેનોનું શું મહત્વ છે એ આપણે સમજી શકીએ છીએ. તો તમામ બહેનો માટે આ વિડીયો ક્લિપ જે છે એ ખૂબ જરૂરી છે. બહેનોએ તો જીવનની અંદર ઘણું બધું જતું કર્યું જ છે અને જતું કરવાનું પણ છે, પણ ભાઈઓએ આ તબક્કે આ ક્લિપ જોવાની છે કે ભાઈ, બહેનોનું મહત્વ શું છે. સમગ્ર દેશનું સંચાલનની અંદર અત્યારે લગભગ સાહીઠ થી પાસઠ ટકા સીટ જે છે એ બહેનો માટે રિઝર્વ કરવામાં આવી છે. દરેક ભરતીની અંદર, એ ભરતી પછી સરકારી ક્ષેત્રની કોઈ પણ ક્ષેત્રની અંદર હોય તો એ ભરતીની અંદર પણ ત્રીસ ટકા બહેનોને અનામતની જોગવાઈ જે છે એ બંધારણનો એક હક છે અને એ હક જે છે એ બહેનોએ સરસ રીતે ભોગવી અને દિશા સૂચન કરી અને આ રાષ્ટ્રને આગળ વધારવામાં ઘણી બધી મહત્વની ભૂમિકા જે છે એ ભજવી છે. તો આપણે એક નાનકડી વિડીયો ક્લિપ જોઈએ, સાંભળીએ અને જીવનની અંદર માતાનું, બહેનોનું શું સ્થાન છે એ સ્થાનને આપણે સરસ રીતે આ વિડીયો ક્લિપ દ્વારા સમજીએ.